નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદ અંગે મિત્રો મોટી અને મહત્વની આગાહી આપવામાં આવી છે અંબાલાલ દ્વારા. ખાસ મિત્રો, અંબાલાલે જણાવ્યું છે કે ચોવીસ ઓગસ્ટ વચ્ચે કચ્છ, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ, તો તેની સાથે જ સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદર અને જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠાની અંદર મધ્યમ વરસાદની આગાહી અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ પચીસ ઓગસ્ટ બાદ ઉપસાગરની અંદર મિત્રો ડિપ્રેશન બનવાનું છે. તેની સાથે જ જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટે છે. તો મિત્રો, આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે છે તે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે ઉપસાગરની અંદર એક લો પ્રેશર અને ડિપ્રેશન બની રહ્યું છે, જેને લઈને જન્માષ્ટમી આસપાસ ગુજરાતમાં વરસાદ ભૂકા કાઢશે. સાથે જ અંબાલાલે મિત્રો અગાઉ પણ એવી આગાહી કરી હતી કે ઓગસ્ટ મહિનાની અંદર દક્ષિણ ગુજરાતમાં એટલી હદે વરસાદ આવશે કે પૂર જેવી પણ સંભાવના ઊભી થઈ શકે છે. ત્યારબાદ જાણી લઈએ તો એંસી કરોડ લોકોને મફત રાશન મળે છે, છતાં આ દેશમાં ઘણા લોકો ભૂખ્યા મરી રહ્યા છે. મિત્રો, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ શનિવારે સંસદ ભવનની અંદર કહ્યું કે વિશ્વમાં સૌથી વધારે કુપોષિત લોકો એટલે કે ઓગણીસ કરોડથી વધારે લોકો ભારતમાં છે. ઊંચા દાવા કરનારા મોદીએ મિત્રો મોદી માટે આ શરમની વાત છે તેવું પણ મિત્રો મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું. તેમણે મિત્રો જણાવ્યું કે મોદી સરકાર દેશના એંસી કરોડ લોકોને મફત રાશન આપવાનો દાવો તો કરે છે, પરંતુ હજુ પણ લગભગ દસ કરોડ જેટલા લોકો એવા છે કે જે આ મફત રાશનના દાયરાની બહાર છે, કારણ કે બે હજાર એકવીસથી વસ્તી ગણતરી થઈ નથી. અને ખડગેએ મિત્રો આ માટે મોંઘવારી પણ અન્ય કારણ ગણાવી હતી. મિત્રો, મલ્લિકાર્જુન ખડગે એવું જણાવ્યું કે દેશમાં એંસી કરોડ રેશનકાર્ડ ધારકો છે જેને મફત અનાજ મળે છે, છતાં દેશના ઓગણીસ કરોડ લોકો એવા છે કે જે મિત્રો કુપોષિત છે, જેને પૂરતું જમવાનું અને ખાવાનું પણ નથી મળતું. તો મિત્રો, મલ્લિકાર્જુનની આ વાત સાથે તમે સહેમત છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ જાણી લઈએ તો ખેડૂતોના ક્યારે મળશે અઢારમો હપ્તો. મિત્રો, અઢારમા હપ્તાને લઈને મોટા નવા સમાચાર સામે આવ્યા છે. ખાસ કરીને ખેડૂતોને અઢારમો હપ્તો ક્યારે મળશે તેને લઈને સમાચાર પ્રાપ્ત થયા છે. Pm kisan યોજનાના અઢારમા હપ્તા પહેલા એક મોટો ફેરફાર થયો છે. હવે લાભાર્થીઓ Pm kisan પોર્ટલ અથવા એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે અપડેટ કરાવી શકશે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો એટલે કે અઢારમો હપ્તો ઓગસ્ટ ત્રીસ નવેમ્બરની આસપાસ, એટલે કે મિત્રો ઓગસ્ટ ત્રીસ ઓગસ્ટની પછી અને નવેમ્બર મહિનાની શરૂઆતની પહેલા આ દરેક સમયગાળા દરમિયાન મળી શકે. જોકે મિત્રો સરકાર દ્વારા કોઈ હજુ સુધી સત્તાવાર તારીખ આપવામાં નથી આવી, પરંતુ દર મહિને આપવામાં આવતા હપ્તાની અનુમાન પ્રમાણે અમે તમને જણાવી શકીએ કે આવનારો જે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો છે તે મિત્રો ત્રીસ ઓગસ્ટ બાદ અને નવેમ્બર મહિનાની વચ્ચે જે છે તે આવી શકે છે. ખાસ કરીને દિવાળીની વેકેશનની અંદર આપવામાં આવે છે, જેથી કરીને દરેક ગરીબો જે છે તે પોતાની ખરીદી કરી શકે.
અને મિત્રો નરેન્દ્ર મોદીએ અઢાર જૂને બહાર પાડ્યો હતો સત્તરમો હપ્તો, ત્યારબાદ ચાર મહિનાના અંતરાલે મિત્રો હપ્તો આપવામાં આવે છે, એટલે કે કહી શકીએ કે ઓગસ્ટ મહિના બાદ સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર આ હપ્તો બની શકે કે તમારા ખાતામાં જોવા મળે. અત્યાર સુધીમાં મિત્રો દસ પોઈન્ટ ત્રીસ કરોડથી વધારે ખેડૂતોના ખાતામાં બબ્બે હજાર રૂપિયાની જે છે તે મિત્રો સત્તરમો હપ્તો પહોંચી ચૂક્યો છે. પરંતુ મિત્રો અઢારમો હપ્તો આવે તે પહેલા તમે ઈ કેવાયસી ના કરાવી હોય તો કરાવી લેજો, કારણ કે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તમને અઢારમો હપ્તો નહીં મળે. ત્યારબાદ જાણી લઈએ તો ઇમરજન્સી નંબર જાહેર કરવામાં આવ્યો. મિત્રો ગુજરાત સરકારે બજેટ રજૂ કર્યું ત્યારે નાણામંત્રીએ એક મહત્વની જાહેરાત કરી છે, જે અનુસાર હવે એક જ નંબર એકસો બાર નંબર ઉપર જો તમે ફોન કરો છો તો પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી પણ અન્ય ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. અને સાથે જ મિત્રો નાણામંત્રીએ બજેટની અંદર પણ એવી જાહેરાત અગાઉ કરી હતી, જ્યારે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં બજેટ રજૂ થયું હતું ત્યારે, કે એકસો બાર નંબર જે છે તે મિત્રો તેને ઇમરજન્સી નંબર રાખવામાં આવ્યો છે અને આ નંબર ઉપર મિત્રો તમે ફોન કરો છો તો શહેરી વિસ્તારોની અંદર માત્ર દસ મિનિટમાં અને ગામડાઓની અંદર માત્ર ત્રીસ મિનિટ એટલે કે અડધી કલાકની અંદર જ પોલીસ જે છે તે મિત્રો ઘટના સ્થળે પહોંચી જશે, જેની મિત્રો જનરક્ષક યોજનાની વ્યવસ્થા કરવામાં આવશે. એટલે કે મિત્રો કોઈ પણ જણે તમને ઇમરજન્સી જણાય છે તો તમારે એકસો બાર નંબર ઉપર ફોન કરવાનો રહેશે અને ઇમરજન્સી સ્થળ ઉપર જે છે તે મિત્રો શહેરી વિસ્તારોની અંદર દસ મિનિટ અને ગ્રામ ગામડાઓની અંદર મિત્રો અડધી કલાકની અંદર જે છે તે મિત્રો ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થઈ જશે. ત્યારબાદ જાણી લઈએ તો પાક ધિરાણ લોન અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ખેડૂતો અત્યારે ગુજરાતના લગભગ દરેક ખેડૂતોની ઉપર અત્યારે હાલ પાક ધિરાણ લોનનું કરજું હશે. દરેક ખેડૂતની એટલે કે મિત્રો કોઈ પણ ખેડૂતને વધારે લોન હશે તો કોઈ ખેડૂતને ઓછી લોન હશે, પરંતુ ગુજરાતનો લગભગ એવો કોઈ ખેડૂત નહીં હોય કે જેની ઉપર પાક ધિરાણ લોન નહીં હોય. આપને મિત્રો જણાવી દઈએ કે ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી મિત્રો કેશ પેમેન્ટ માંગવાની બદલે ઓટો રિન્યુ કરી આપવાની માંગ ઘણા સમયથી ચાલતી હતી, પરંતુ મિત્રો આ માંગને લઈને હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી. ખેડૂતોને મિત્રો બેંકમાંથી જે લોન લે છે અને મિત્રો જે પૈસાની નવાજૂની કરવા માટે ખેડૂતોને વ્યાજે પૈસા બહાર લાવીને બેંકમાં જે છે તે મિત્રો દેખાડવા પડતા હોય છે, તો ખેડૂતોની અહીંયા એવી માંગણી છે કે ખેડૂતોને થોડી રાહત આપી આપવામાં આવે, જેથી કરીને મિત્રો ખેડૂતોને બહાર વ્યાજે પૈસા લાવીને બેંકમાં ના આપવા પડે તેવી મિત્રો ખેડૂતોએ માંગ કરી છે. છતાં પણ મિત્રો સરકાર તરફથી કોઈ ખાસ એવો જવાબ મળ્યો નથી, કારણ કે છેલ્લા બે વર્ષે મિત્રો આ માંગ જે છે તે કરવામાં આવતી હોય છે. મિત્રો ચૂંટણી પહેલાની આ માંગ કરવામાં આવતી હોય છે, ચૂંટણી અત્યારે પૂર્ણ થઈ ગઈ છે છતાં આ અંગે મિત્રો કોઈ પણ હજી પાકો જવાબ મળ્યો નથી. અને મિત્રો આપણે જણાવી દઈએ કે ગુજરાતના સિવાયના ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં લગાતાર લોન માફી અને દેવા માફીને લઈને સમાચાર મળતા હોય છે, પરંતુ ગુજરાતની અંદર મિત્રો ઘણા સમયથી ખેડૂતો માંગ કરી રહ્યા છે પાક ધિરાણ લોન માફીને લઈને, દેવા માફીને લઈને, છતાં પણ કોઈ પણ પ્રકારનો જવાબ ઓફિશિયલી સરકાર તરફથી મળ્યો નથી.
ત્યારબાદ જાણીએ તો મહિલાઓને મળશે હવે મફત સિલાઈ મશીન. મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે મિત્રો તમારે એક અરજી કરવાની હોય છે. મિત્રો, અરજી કઈ રીતના કરવાની તે પણ હું તમને જણાવી આપું. જો તમારે મફત સિલાઈ મશીન જોતું હોય તો આ સમાચાર ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ યોજનાની અંદર ખાસ કરીને તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશનકાર્ડ, આટલા મિત્રો ડોક્યુમેન્ટ જે છે તે મિત્રો તમારે સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે ઓનલાઈન. જ્યારે અરજી કર્યાના માત્ર દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી જો એપ્રુવલ થશે, એટલે કે તમારી અરજી જો પાસ કરવામાં આવશે, તો તમે જે નામથી અરજી કરી હશે તેમના સિલાઈ મશીન આપવામાં આવશે. અને હાલ આ યોજના માટેના ફોર્મ જે છે તે ઓનલાઈન લોકો ભરી રહ્યા છે. તો જો મિત્રો તમારે પણ મફત સિલાઈ મશીન મેળવવું હોય તો આ યોજના અંતર્ગત મિત્રો તમે ફોર્મ ભરી શકો છો. તમારી અરજી પાસ થાય છે તો તમને મફત સિલાઈ મશીન દસથી પચીસ દિવસની અંદર જ આપવામાં આવશે. ત્યારબાદ જાણી લઈએ તો હવે રોબોટ ખેતરોમાં કામ કરશે. મિત્રો, રોબોટને લઈને નવા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર. મિત્રો, અત્યારે જે છે તે ઓટોમેટિક ઓટોમેટિક ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી બધી વાતો થઈ રહી છે. ત્યારે એઆઈ મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવવા જઈ રહ્યું છે, એટલે કે મિત્રો ઓટોમેટિક સાધનો અત્યારે ઘણા બધા બની રહ્યા છે. ત્યારે એક નમૂનો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ ફરી રહ્યો છે, જેમાં એવું દેખાડવામાં આવ્યું છે કે એક રોબોટ જે છે તે ખેતરની અંદર જે છે તે મજૂરોની જગ્યાએ પાક લણતો જોવા મળ્યો છે. પાકની જે લણણી કરવામાં આવે છે તે મિત્રો એક ખેડૂતની જગ્યાએ રોબોટ કરતો જોવા મળ્યો છે એક વિડીયોની અંદર. આ વિડીયો જે છે તે મિત્રો ફાર્મિંગ ડેટાબેઝ નામના INSTAGRAM ઉપર મૂકવામાં આવ્યો છે. તેને મિત્રો અત્યાર સુધીમાં લાખો લોકોએ જોઈ લીધો છે અને અત્યારે મિત્રો જે છે તે કેટલાક યુઝર્સે આ વિડીયોને ભવિષ્ય માટે ખતરો પણ ગણાવ્યો છે, કારણ કે જો મિત્રો આવું સાચું પડે છે અને ભવિષ્યમાં રોબોટો દ્વારા ખેતી કરવા લાગી અને જો મિત્રો રોબોટ જે છે તે ખેતરના તમામ કામ કરવા લાગ્યા તો મિત્રો ખેતરની અંદર કામ કરતા મજૂરો અને દાડિયાઓની જે છે તે મિત્રો નોકરી પણ છીનવાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ બંધ થવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ખાસ કરીને મિત્રો નીતિનભાઈ ગડકરીએ અત્યારે હાલ લેટેસ્ટ નવા સમાચાર આપ્યા છે. કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ કહ્યું છે કે ભારતીય કંપનીઓએ સો ટકા ઇથેનોલ પર ચાલતી ગાડી અને બાઇક બનાવવાનું કામ શરૂ કરી દીધું છે. અત્યારે હાલ ટૂંક સમયમાં જ સામાન્ય માણસને એવી કાર અને બાઇક પણ મળવા લાગશે જેમાં પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ નહીં થાય, પરંતુ આ ગાડી ઇથેનોલથી ચાલશે. નીતિન ગડકરીએ મિત્રો ત્યાં સુધી કહ્યું છે કે અત્યારે હાલ ટોયોટા, ટાટા અને સુઝુકીએ મિત્રો આ વાહનો બનાવવાનું શરૂ પણ કરી દીધું છે. તેમાં મિત્રો વપરાતું ઇથેનોલ જે છે તે શેરડીના રસ, દાળ અને મકાઈમાંથી બનાવવામાં આવે છે, જેથી કરીને મિત્રો પેટ્રોલ અને ડીઝલનો જે અત્યારે હાલ ખર્ચો થઈ રહ્યો છે તે બચી શકે. અને આ જે નવી ગાડીઓ મિત્રો બનશે તે ટોટલી ઇથેનોલથી ચાલશે, તેમાં પેટ્રોલ ડીઝલનો ખર્ચો તમારો શૂન્ય થઈ જશે તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવી દીધું છે. અને આ ગાડીઓ બનવાની શરૂઆત ટાટા, ટોયોટા અને સુઝુકી વાળાએ મિત્રો શરૂઆત પણ બનાવવાની કરી દીધી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લે તો વાહન ચાલકો માટે નવા નિયમો બદલાયા, આવો જાણીએ. મિત્રો, અમદાવાદમાં દ્વિચક્રીય વાહન માટે હેલ્મેટની અમલવારીને લઈને ગુજરાત હાઈકોર્ટ મહત્વનો આદેશ આપ્યો છે. એટલે કે મિત્રો ટુ વ્હીલરને લઈને અને હેલ્મેટને લઈને મોટો આદેશ જારી કરવામાં આવ્યો છે, જેમાં વાહન ચલાવનારની સાથે સાથે ટુ વ્હીલમાં પાછળ બેસનારા માટે પણ હેલ્મેટ ફરજિયાતની અમલવારી કરાવવા માટે કોર્ટે આદેશ કર્યો છે. પંદર દિવસમાં જ મિત્રો હેલ્મેટની ફરજિયાત અમલવારી કરાવવા હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે હાઈકોર્ટના આદેશ બાબતે સમીક્ષા કરીશું અને જે સમીક્ષા બેઠક આજે સાંજે બોલાવવામાં આવશે. એટલે કે મિત્રો આ નિર્ણય બાઇક ચાલકો જે હોય છે તે તો મિત્રો હેલ્મેટ પહેરે જ છે, પરંતુ પાછળ બેઠેલા લોકોને પણ હેલ્મેટ પહેરવું પડશે કે નહીં, ફરજિયાત રહેશે કે નહીં, તેને લઈને મિત્રો સમીક્ષા જે છે તે આજે સાંજે બોલાવવામાં આવશે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું. ત્યારબાદ મિત્રો આપણને ખબર પડશે કે આ નિયમ લાગુ કરવામાં આવશે કે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો યુવાનોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો, નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી દીધી છે, તેનાથી બસો દસ લાખ યુવાનોને સીધો ફાયદો થવા જઈ રહ્યો છે. નાણામંત્રીએ મિત્રો કહ્યું છે કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકાર પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. એટલે કે મિત્રો એક લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર ત્રણ તબક્કામાં પંદર પંદર હજાર રૂપિયાની સહાય આપશે. આપને મિત્રો જણાવી દઈએ કે અત્યારે જે છે તમારી પહેલી નોકરી જો કરવા જઈ રહ્યા હોય અને તમારી નોકરીનો પગાર એક લાખ રૂપિયાથી ઓછો હોય તો મિત્રો સરકાર તમને પંદર હજાર રૂપિયાની સહાય જે છે તે હવે આપશે, જે મિત્રો દરેક યુવાનોને મળવા જઈ રહી છે. વાત કરીએ તો હવે ગેસ સિલિન્ડર મળશે ચારસો પચાસ રૂપિયાની અંદર. મિત્રો વાત કરીએ તો હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ દરેક પરિવારોને ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. સીએમ ભજનલાલ શર્માએ મિત્રો વિધાનસભામાં આ જાહેરાત કરી છે અને અગાઉ મિત્રો ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ આ લાભ મળવા જઈ રહ્યો છે અને ચારસો પચાસમાં જે છે તે મિત્રો ગેસ સિલિન્ડર ભજનલાલ સરકાર આપવા જઈ રહી છે. આપને મિત્રો જણાવી દઈએ કે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે અને રાજસ્થાનની અંદર પણ તે જ સરકાર છે, તો ગુજરાતમાં પણ દરેક લોકોને ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવો જોઈએ કે નહીં, તમારો શું ઈરાદો છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો આપને જણાવીએ તો બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયાનું મળતું હતું, જે આજે ડબલ થઈને બાવીસોથી ચોવીસો એ પહોંચ્યું છે. તે જ રીતે મિત્રો બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના ભાવ પણ આઠસો રૂપિયા હતા, જે અત્યારે હાલ બારસો રૂપિયાએ પહોંચી ગયા છે. બે વર્ષ પહેલા મિત્રો જે ખેતરની મજૂરી કરવા આવતા વેતન મજૂરોનું વેતન પણ દોઢસોથી બસો રૂપિયા હતું, જે આજે ચારસો પહોંચ્યું. સાથે જ ખાતર અને બિયારણોના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. તો આ દરેક મિત્રો કારણો છે કે આજનો ખેડૂત લગાતાર મોંઘવારીમાં ફસાઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોની મિત્રો અંદર દેવા માફીના કેસો વધી રહ્યા છે. ખાસ કરીને ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે. તેનું મિત્રો મુખ્ય કારણ એ છે કે અત્યારે હાલ મોંઘવારી વધી રહી છે અને આ મોંઘવારીને કારણે મિત્રો અત્યારનો ખેડૂત જે છે તે દેવામાં લગાતાર ડૂબી રહ્યો છે.
ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હવે મળશે વીસ લાખની સહાય. મિત્રો, આપને જણાવી દઈએ કે દેશમાં ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને લાભ આપવામાં આવે છે, ત્યારે આ માટે મિત્રો ભારત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી એક મુખ્ય યોજના છે પીએમ મુદ્રા યોજના. આ યોજના વિશે મિત્રો બજેટની અંદર સરકારે મોટી જાહેરાત કરી અને આ યોજનામાં વીસ લાખની સહાય મળશે તેવું પણ મિત્રો જણાવવામાં આવ્યું. આ લોનની લિમિટ મિત્રો વધારી દેવામાં આવી છે. અત્યારે જાણો મિત્રો આ લોન માટે શું અપડેટ અને નવી જાહેરાત મળી છે, આવો જાણી લઈએ. વાસ્તવમાં મિત્રો નાણામંત્રી સીતારામણે સંસદમાં બજેટ રજૂ કરતી વખતે જણાવ્યું કે મુદ્રા યોજનાની અંદર પહેલા માત્ર ને માત્ર જે છે તે એક લાખ રૂપિયાની સહાય, દસ લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે આપવામાં આવતી ધંધો કરવા માટે, પરંતુ હવે વીસ લાખની સહાય જે છે તે મિત્રો આપવામાં આવશે દરેક મુદ્રા યોજનાના લાભાર્થીઓને. તો મિત્રો હવે સરકાર જે છે તે નવો ધંધો અથવા વ્યવસાય શરૂ કરવા માટે વીસ લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે આપવા જઈ રહી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરી લે તો ખેડૂતોને મળશે નુકસાનીની સહાય. મિત્રો, રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ મહિનાની અંદર અને મે મહિનાની અંદર ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે કંઈ નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી દીધી છે. સરકાર મિત્રો દસ હજારથી વધારે ખેડૂતોને સહાય ચૂકવવા જઈ રહી છે. ખાસ આ વર્ષે મિત્રો માર્ચ મહિનાની અંદર અને મે મહિનાની અંદર સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના નવ હજાર છસોથી વધારે ખેડૂતોને ભારે નુકસાન થયું છે, તો તેવા દરેક ખેડૂતોને જે છે તે મિત્રો સહાય ચૂકવવામાં આવશે તેવો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. વધુમાં જાણી લઈએ તો મિત્રો મે મહિનાની અંદર સુરત અને વલસાડના કેટલાક ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. નર્મદા, સુરત અને વલસાડના જિલ્લામાં તેરસોથી વધારે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. ખેડૂતોને મિત્રો એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે તેવું જણાવ્યું છે. કૃષિ મંત્રી રાઘવજીએ મિત્રો માહિતી આપીને જણાવ્યું છે. હવે મિત્રો આપણે જણાવી દઈએ કે આ વર્ષે જે પણ માવઠાઓ પડ્યા જેને લઈને માર્ચ અને મે મહિનામાં જે જે ખેડૂતોને નુકસાન થયું તેને સહાય આપવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. પરંતુ મિત્રો ગયા વર્ષે પણ ઘણા માવઠાઓ પડ્યા હતા. આમ જોઈએ તો મિત્રો દર વર્ષે ઘણા માવઠા પડવામાં આવતા હોય છે, છતાં મિત્રો ખેડૂતોની એક ફરિયાદ રહે છે કે સરકાર સર્વે તો કરે છે પરંતુ કોઈ પણ પ્રકારની સહાય ખેડૂતો સુધી પહોંચતી નથી.